તો મિત્રો, જ્યારે તમે અહીં આવશો ત્યારે તમને આ રીતની વિશાળકાય દિવાલો જોવા મળશે, બરાબર. આ રીતનું કંઈક રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ છે ખરો, એ રીતનું જોવા મળે. રૂમો પણ અંદર આવેલી છે. આ એક રૂમ, આ બે, એક ત્રણ, એક અંદર બહુ છે ને આપણને ડર લાગે છે, એટલા માટે આપણે અંદર જવું નહીં. તો આ છે મહેલ બે ચોર. નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠોડ, કલ્પેશ રાઠોડ વ્લોગમાં તમારું સ્વાગત. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ બે ચોરોનો મહેલ. તો જ્યારે તમને આ રીતનો મોટો ટર્નિંગ જોવા મળે છે ને, ત્યારે તમે અહીં ગેટ પણ અહીં મારેલું છે, તમે ગેટ નંબર ચાર તમે જોઈ શકો છો. તો આ રીતની તમારે સીડી ચડવાની રહેશે, બરાબર. આ તમે જોઈ શકો છો. અને આ છે વિશાળકાય દિવાલ. આની અંદર જશો એટલે તમને બે ચોરોનો મહેલ જોવા મળશે. તો હવે આપણે જઈ રહ્યા છીએ અંદર, બરાબર. તો મિત્રો, ખાસ કરીને જ્યારે તમે માજીવાળા રસ્તે શોર્ટકટ તમે જાવશો ને, એ રસ્તા પર આ જે લોકેશન છે તે આવેલી છે, બરાબર. ખાસ કરીને જે લોકો છે અહીં ફોટોશૂટ પણ કરે છે. તો તમને આ રીતની વિશાળકાય દિવાલો જોવા મળશે, તમે જોઈ શકો છો, બરાબર. હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. તો મિત્રો, જ્યારે તમે અહીં આવશો ત્યારે તમને આ રીતની વિશાળકાય દિવાલો જોવા મળશે, બરાબર. તો મિત્રો, ને હવે આપણે જઈ રહ્યા છીએ આગળ. અંદર મહેલ જેવું નહીં, પણ બધા જે રાજા રજવાડા સમયથી કહે છે, આ જ્યારે બે ચોરોનો મહેલ, ખાપરો અને ઝવેરી નામના બે ચોરો હતા ને, તે મહાકાળી માના સાચા ભક્ત હતા અને જે કાંઈ ચોરી કરે એ અડધું જે કંઈ ભાગ છે તે મહાકાળી માને અર્પણ કરતા, એવી કંઈ કહાની છે. તેનો જ્યારે રાજા ચેલેન્જ મારે છે ને, ત્યારે એ બે બે ચોરો છે ને એમના રાજાના મહેલમાં જાય છે ને એમને ચોરી કરીને બતાવશે એમના મહેલ. તે રાજા રાજી થઈને જે આ મહેલ છે તે એમને અર્પણ કર્યો હતો એવું કહેવામાં આવે છે. તો આ છે એમનો મહેલ. તો મિત્રો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ આ જે રાજા રજવાડા સમય પ્રાચીન બાંધકામ છે તેને જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કંઈક રાજા રજવાડા સમય પ્રાચીન બાંધકામ કંઈક આ રીતનું જોવા મળે છે. અને મિત્રો, હવે જઈ રહ્યા છે આપણે આ તરફ અંદર. તમે જોઈ શકો છો અંદર ચામાચીડિયાનો પણ અવાજ આવી રહ્યો છે. તો હું તમને બતાવવાની કોશિશ કરી. પહેલાં આમ ગંદવાડ જેવો હતો, હવે એ તો સરકાર બી કંઈક આનું સોલ્યુશન લાવ્યું છે, એટલે સાફ સફાઈ કરે છે. તો આ રીતનું કંઈક રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ છે ખરો, એ રીતનું જોવા મળે. રૂમો પણ અંદર આવેલી છે. આ એક રૂમ, આ બે, એક ત્રણ, એક અંદર છે, પણ આપણે અંદર જવું નહીં, કારણ કે આપણે વરસાદનો સમય છે ને એટલા માટે.
તો મિત્રો, આ રીતનું કંઈક રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, બરાબર. અને હવે મિત્રો, આ તરફ આપણે આગળ વધી રહ્યા છે, બરાબર. તો મિત્રો, તમે જોઈ શકો છો જે પહેલાંનું રાજા રજવાડા સમયનું જે દિવાલો ને તે પણ હાલમાં અડધું તો તૂટી થઈ ગયું છે, તૂટી ફૂટી, જે અડધું કંઈ જે કાંઈ છે તે તમે જોઈ શકો છો. બાકી અંદર તો નહીં જવા દેવામાં આવતા લાગે, કારણ કે અંદર જે ભોંયરા જેવું હોય છે એટલા માટે, બરાબર, આપણે અંદર નહીં જવું. તો આ છે એક મહેલ જેવું, બરાબર. તો ઉપર જોઈને જઈએ કઈ રીતનું જોવા મળશે. તો મિત્રો, ઉપરથી આ રીતનું વ્યૂ જોવા મળે છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, ને નીચેનો નજારો પણ તમે જોઈ શકો છો, બરાબર. અને હાલમાં તો ચોમાસું ચાલે એટલે જોરદાર વ્યૂ પણ જોવા મળે છે, બરાબર. તો મિત્રો, ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે દિવાલની ટોચ ઉપર. બાકી નીચેનો વ્યૂ પણ તમે જોઈ શકો છો, બરાબર. આ જે સાત મંજિલના ઇમારત છે ને તે આપણે આવી ગયા ને સામે છે મંદિર, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. બાકી ચોમાસામાં એટલે એટલે એકદમ જોરદાર વ્યૂ પણ જોવા મળે છે અને નીચેનો નજારો પણ તમે જોઈ શકો છો. અને હાલમાં તો આજે વરસાદ બંધ છે બે ત્રણ દાડા તો, કારણ કે ધોધ એવું નહીં પડતું. બાકી આપણે ત્યાં બી જવાના છે, બરાબર. તો વીડિયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, જે કંઈ બે એક ઉપરની રૂમ છે ને એક નીચે રૂમ છે, તે આપણે ઉપરના રૂમે ગયા હતા, પણ વીડિયો શૂટ કર્યો નહીં ખાસ કરીને, કારણ કે અંદર બહુ છે ને આપણને ડર લાગે છે, એટલા માટે આપણે અંદર જવું નહીં. તો આ છે મહેલ, બે ચોરોનો મહેલ કહેવામાં આવે છે, બરાબર. બાકી એકદમ વ્યૂ પણ તમે જોઈ શકો છો, જોરદાર જોવા મળે છે.